મિત્રો, જન્માષ્ટમી પહેલાં ખેતી કાર્યો ફટાફટ પતાવજો, કેમ કે જન્માષ્ટમી ઉપર ગુજરાત રાજ્યમાં મોટો વરસાદનો રાઉન્ડ અસર કરશે. પ્રથમ તો અરબ સાગરમાં એક્ટિવિટી બનશે અને અરબ સાગરમાં એક્ટિવિટી બાદ તરત જ બંગાળની ખાડીમાં એક મોટું લો પ્રેશર બનીને ગુજરાત રાજ્યને અસર કરે એવા સમીકરણો વરસાદના મુખ્ય મોડલ જીએસએફ મોડલમાં છેલ્લા 2 દિવસથી અપડેટ જોવા મળી રહ્યા છે. મિત્રો, પ્રથમ તો અરબ સાગરની સિસ્ટમની વાત કરીએ તો 20 ઓગસ્ટની આજુબાજુ ગોવા લાગુના અરબ સાગરમાં એક સર્ક્યુલેશન બની અને આ સર્ક્યુલેશન લો પ્રેશરમાં કન્વર્ટ થશે. મિત્રો, આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીએ પણ પહોંચી શકે. આ સિસ્ટમ બન્યા બાદ ઉત્તર ઉત્તર પૂર્વમાં ગતિ કરીને આ સિસ્ટમ મુંબઈની આજુબાજુ પહોંચે એવા હાલના સમીકરણો જોવા મળી રહ્યા છે. પરંતુ મુંબઈની આજુબાજુ આ સિસ્ટમ પહોંચ્યા બાદ નબળી પડે એવા પણ ચિત્રો હાલમાં જોવા મળી રહ્યા છે. પરંતુ વરસાદનો જે મુખ્ય રાઉન્ડ જન્માષ્ટમીના તહેવાર ઉપર આવશે એ સિસ્ટમ અંગેની વાત કરીએ તો 24 ઓગસ્ટની આજુબાજુ બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર બનીને આ સિસ્ટમ પશ્ચિમ તરફ ગતિ કરી અને ગુજરાત સુધી પહોંચે એવા ચિત્રો જીએસએફ મોડલની અપડેટમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, જો આવું બનશે તો ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમીના તહેવાર ઉપર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ અસર કરશે, જેની મુખ્ય શરૂઆત દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોથી થશે. મુખ્યત્વે વરસાદની તારીખો અંગેની વાત કરીએ તો મિત્રો, 25 ઓગસ્ટથી 30 ઓગસ્ટના દિવસો દરમિયાન ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. હવામાનના મોડલની અપડેટમાં જો કોઈ મોટો ફેરફાર ન જોવા મળે તો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં 5 ઇંચથી 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે, જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા આ વિસ્તારોમાં પણ ભારે વરસાદના ચિત્રો સામે આવશે. પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં દક્ષિણ ગુજરાતની કમ્પેરમાં વરસાદની માત્રા થોડી ઓછી જોવા મળી શકે. સૌરાષ્ટ્ર રિજિયનની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદના ચિત્રો આ સિસ્ટમને આધારે જોવા મળી શકે, જેમાં ભારે વરસાદના વિસ્તારોમાં 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ જીએસએફ મોડલમાં જોવા મળી રહ્યો છે. જ્યારે કચ્છની વાત કરીએ તો પણ કચ્છના ઘણા બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ આ તારીખોમાં જોવા મળશે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા પણ જોવા મળશે. મિત્રો, હવામાનની અપડેટમાં જો કોઈ મોટો ફેરફાર ન જોવા મળે તો આ ચિત્ર આપણી સામે આવશે. એટલે જ સંભવિત લો પ્રેશર સિસ્ટમની નિયમિત અપડેટ આપણે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.